GETCOની આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક ભરતીના વિવાદનો મામલો સામે આવ્યો. તમામ પાસ ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે. રાજકોટના જેતપુરમાં બે દિવસ પોલ ટેસ્ટ લેવામાં આવશે. ગોંડલ, અમરેલી, જૂનાગઢના ઉમેદવાર જેતપુરમાં પોલ ટેસ્ટ આપશે. આજે સાતસો ચાલીસ જેટલા ઉમેદવારો પોલ ટેસ્ટ આપવા માટે પહોંચ્યા હતા. આવતીકાલે સાતસો પિસ્તાલીસ જેટલા ઉમેદવારો પોલ ટેસ્ટ આપશે. પોલ ટેસ્ટના પગલે ગેટકોના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ પોલ ટેસ્ટ ચાલી રહ્યો છે. મહત્વનું છે કે ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થતા GETCOએ પાસ ઉમેદવારો માટે પોલ ટેસ્ટ લેવાની જાહેરાત કરી છે, જેના માટે પરિપત્ર જાહેર કરીને પોલ ટેસ્ટ લેવાની જાહેરાત કરી છે. જો કે લેખિત અને પોલ ટેસ્ટમાં પાસ થયેલા ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે, પરંતુ પોલ ટેસ્ટમાં નિષ્ફળ અને લેખિતમાં પાસ ઉમેદવારોએ બંને પરીક્ષા આપવાની રહેશે.
જેટકો દ્વારા લેવામાં આવેલ પોલ ટેસ્ટની જે પરીક્ષા હતી તેમાં જે રીતે વિવાદ થયો હતો ને આ વિવાદને લઈ સમગ્ર વિવાદ છે તે ઝી ચોવીસ કલાક દ્વારા છે તે ક્યાંક અહેવાલ છે તે ક્યાંક પ્રસારિત છે તે કરવામાં આવ્યો હતો અને સમગ્ર ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ પોલ ટેસ્ટની પરીક્ષા છે તે ક્યાંક રદ છે તે ક્યાંક કરવામાં છે તે ક્યાંક આવી હતી. અત્યારે દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે જેતપુર, ગોંડલ, અમરેલી સહિતના જે જિલ્લાઓ આવેલા છે તેમાંથી અત્યારે જે ઉમેદવારો છે જે ક્યાંક અત્યારે પોલ ટેસ્ટની પરીક્ષા છે તે ક્યાંક આપવા માટે છે તે ક્યાંક જેતપુરનું જે જેટકો ડિવિઝન આવેલું છે ત્યાં આગળ પહોંચ્યા છે અને જેટકોના પણ ઉચ્ચ અધિકારીઓ અત્યારે જે રીતે પોલ ટેસ્ટની પરીક્ષા ચાલી રહી છે તેમાં અત્યારે છે તે ક્યાંક ઉપસ્થિત છે તે પણ ક્યાંક અત્યારે જોવા છે તે ક્યાંક મળી રહે. જે ઉમેદવારોએ અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તેવા ઉમેદવારની અત્યારે લેખિત પરીક્ષા છે તે ક્યાંક હવે નહીં લેવામાં આવે, તેઓને માત્ર પોલ ટેસ્ટની જ પરીક્ષા છે તે ક્યાંક આપવામાં આવશે. આ બે દિવસ છે તે ક્યાંક આ પોલ ટેસ્ટની પરીક્ષા છે તે ક્યાંક ચાલશે. આજની જો વાત કરવામાં આવે તો આજે સાતસો ને ચાલીસ જેટલા ઉમેદવારો છે તે ક્યાંક પોલ ટેસ્ટની પરીક્ષા આપવા માટે છે તે ક્યાંક અત્યારે અહીંયા પહોંચ્યા છે અને આવતીકાલે સાતસો ને પિસ્તાલીસ જેટલા જે ઉમેદવારો છે તે પણ ક્યાંક પોલ ટેસ્ટની પરીક્ષા છે તે ક્યાંક આપશે. એટલે કહી શકાય કે જે રીતે પોલ ટેસ્ટની પરીક્ષામાં જે ઝી ચોવીસ કલાક અહેવાલ છે તે દર્શાવ્યો હતો ને ત્યારબાદ આ જે સમગ્ર પરીક્ષા છે તે રદ કરવામાં આવી હતી ને ત્યારબાદ અત્યારે નવી પરીક્ષા છે તે ક્યાંક લેવામાં છે તે ક્યાંક પોલ ટેસ્ટની આવી રહી છે. પોલીસનો પણ આ જે જેટકો ખાતે છે તે ક્યાંક ચાપતો બંદોબસ્ત છે તે પણ ક્યાંક અત્યારે છે તે ક્યાંક રાખવામાં છે તે ક્યાંક આવ્યો છે. અગાઉ પોલ ટેસ્ટમાં નાપાસ થયેલા ઉમેદવારો છે તેઓ પણ અત્યારે આ પોલ ટેસ્ટની પરીક્ષા છે તે આપવા માટે અહીંયા જેતપુરનું જે જેટકો છે તે આગળ પહોંચે છે ને આ પોલ ટેસ્ટની પરીક્ષા છે તે બે દિવસ સુધી છે તે ક્યાંક ચાલશે. નરેશ ભાલિયા, ઝી ચોવીસ કલાક, જેતપુર.